દેશભરમાં એકસો અગિયાર કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં ચાઇનીઝ ગેંગનો હાથ હોવાનું સામે આવ્યું છે. આ ચાઇનીઝ ગેંગ દુબઈ બેઠા બેઠા સુરતના યુવકોને એજન્ટ તરીકે રાખી સાયબર ફ્રોડ કરાવતી હતી. આ ખુલાસો ચાર આરોપીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસ હવે બેંક એકાઉન્ટ ભાડે આપનાર લોકો સામે પણ ગુનો નોંધશે. માત્ર ધોરણ આઠ થી દસ સુધી ભણેલા સુરતના ચાર આરોપીઓ દ્વારા દેશભરમાં સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમના વિરુદ્ધ કુલ આઠસો છાસઠથી વધુ અરજીઓ કરવામાં આવી છે, જેમાંથી દેશભરમાંથી બસોથી વધુ એફઆરઆઈ નોંધાઈ છે. આ કેસમાં સંડોવાયેલા આરોપી હિરેન ભરવાડિયાની દુબઈ ભાગે તે પહેલા જ મુંબઈ એરપોર્ટથી ધરપકડ કરવામાં આવી છે. જૂન વર્ષ બે હજાર ચોવીસમાં સુરત સાયબર સેલે સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ કરી હતી. આ કેસમાં પોલીસ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરાઈ હતી. આરોપીઓ સુરત સહિત અન્ય વિસ્તારના જરૂરિયાતમંદ શ્રમિક અને વિદ્યાર્થીઓના નામે બેંક એકાઉન્ટ ખોલાવી તેની કીટ દુબઈ મોકલતા હતા, જે બાદ આ બેંક એકાઉન્ટને માધ્યમ બનાવી દુબઈ સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતા હતા. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી ત્યારે સાયબરની ટીમ પણ ચોંકી ઉઠી હતી. આ સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી એસએમએસ, વોટ્સએપ, ટેલિગ્રામ દ્વારા પોતાની ખોટી ઓળખ ઊભી કરી અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી આચરતા હતા. શેર માર્કેટ, બિઝનેસ સહિત ડિજિટલ એરેસ્ટના અલગ અલગ સાયબર ફ્રોડના કિસ્સાઓથી જે પૈસા મળતા હતા તેઓ આ એકાઉન્ટમાં મંગાવતા હતા.
જૂન બે હજાર ચોવીસના માસમાં એક કેનરા બેંકમાં એક cyber crime Surat city police તરફથી એક રેડ કરવામાં આવી હતી, જેમાં ત્યાં બેંકમાં પચાસી જેટલા કીટો દ્વારા જો બેંકના બધા એકાઉન્ટ ડિટેલ એકાઉન્ટ હોય, એના પાસબુક, ચેકબુકો હોય, કાર્ડ્સ, ડેબિટ કાર્ડ્સ વગેરે, એના સાથે જો એ લોકોનો કુલ અમુક લોકોનો ત્યાંથી અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આ ગુનામાં આઠ જેટલા આરોપીઓના જે તે વખતે તપાસ દરમિયાન તક પકડી લેવામાં આવેલા હતા અને પછી એના માસ્ટર માઇન્ડ કોણ છે, પોલીસને એવી ઇન્ફોર્મેશન હતી કે દુબઈમાં અમુક લોકો બેઠા છે, જો એના માસ્ટર માઇન્ડ છે, જો પૈસાના સાયફનિંગ કરે, જો પૈસા એકાઉન્ટમાં જાય છે અને ત્યાં નીકાળે છે. આ જ બારેમાં જો પોલીસની ટીમો જો સતત પૂરી મહેનત કરતી હતી, દરમિયાન બાવીસ ઓક્ટોબરના દિવસે આપના આ ગેંગના બીજા મોડ્યુલ પકડવામાં સાયબર ક્રાઇમ પોલીસને જો સફળતા મળી, જેમાં જ્યારે આ પોલીસ રેડ કરી આપના મોટા વરાછા વિસ્તારમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સ આવે છે, ત્યાં આપના એકસો સાત નંબરના એક ઓફિસ હતી, ત્યાં ત્રણ લોકો પકડાયા, જેના એક નામ હતા અજય ઇટાલિયા, બીજા હતા જલ્પેશ રવજીભાઈ નડિયા અને ત્રીજા વિશાલ ભાઈ ઠુમ્મર હતા. જો આ જો ત્રણ આરોપી પકડાયા, જે તે સમયે જ એના પાસેથી ઘણી બધી એવી ચીજો મળી જાય તો લાઈવ જો એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થતા હોય એવા કુલ ટુ હંડ્રેડ સિક્સટી વન, મતલબ બસો એકસઠ જેટલા ઓનલાઈન નેટ બેન્કિંગ ચાલુ હતી. એના જો જેટલા બી લેપટોપ્સ વગેરે ત્યાંથી અમે લોકોને મળ્યા, મોબાઈલ ફોન્સ મળ્યા અને એના સતત જો પૈસાના ટ્રાન્સફરના કામગીરી ચાલુ હતી. જોઈએ તો કુલ આ બસો એકસઠ જેટલા અગર એક સાથે એકાઉન્ટ કામ કરતા હોય, નીકળતા હોય, તો એના સમજી શકાય કેટલા મોટા પૈસાના જો ટ્રાન્ઝેક્શન થતા હતા. એના જ હિસાબથી ટોટલ પોલીસ ના ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ, અલગ અલગ ટીમો બનાવવામાં આવી જોઈએ અને ટીમો બનાવીને જો પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને બધા ટીમો સાથે કામ કરી તો આમાં ટોટલ તપાસ દરમિયાન કુલ અમારા વોન્ટેડ આરોપી જો આ હતા ટોટલ કુલ ચાર જેટલા આરોપીઓ બીજા જો છે મેઇન માસ્ટર માઇન્ડો છે, જેમાં એક મિલન મિલન સુરેશભાઈ વાઘેલા ઉર્ફે મિલન દરજી તરીકે બી ઓળખાય છે. આ દુબઈમાં બેસીને બધા હેન્ડલ કરે છે. એના સાથે બીજા બી આરોપીઓ છે, એક કેતન કરીને છે, એક દશરથ અને જગદીશ, આ બધા દુબઈમાં રહે છે આ લોકો જોઈએ. તો આ ચાર આરોપી, પછી ફર્ધર તપાસ દરમિયાન પાંચ બીજા આરોપીઓ બી આપણે મળા. એલઓસી ઇસ્યુ કરાવવામાં આવી આ લોકોને જોઈએ. અને ગઈકાલે એક દુબઈ ભાગતા એક હિરન નામના આરોપી છે, આ હિરન સના પ્રવીણભાઈ બરવાડિયા, આ જો ત્યાંથી મુંબઈ એરપોર્ટ પરથી આજે પકડાઈ ગયા. એના બી અમારી ટીમ લઈને આવી રહી છે. જો એલઓસી બાકી ઉપર જો કામગીરી ચાલુ છે અને પૂરી જો સમગ્ર તપાસ મેં અમે લોકો જોયા, જ્યારે ઇન્ટ્રોગેશન ચાલુ થયા ત્યારે અમને ખબર પડી કે આ લોકોના જો અમે જેટલા બી નંબરો મળે છે, એકાઉન્ટ નંબર્સ, અને આ આરોપીઓના બારેમાં અલગ અલગ દેશ, આપણે દેશના અલગ અલગ રાજ્યોમાં ઘણી બધી અરજીઓ આવી છે, એકાઉન્ટના વિરુદ્ધમાં આવી છે. અમુક જગ્યાએ ઘણા બધા એફઆઈઆરો આ લોકો પર થયા છે. જે તે વખતે જ્યારે અમે લોકો આ બધા પકડાયા, એના પાસેથી કુલ એકસો અસી જેટલા પાસબુકો મળી હતી, ત્રીસ ચેકબુક મળી હતી, બસો અઠ્ઠાવન સિમ કાર્ડ મળેલા હતા અને અલગ અલગ બેંકના એટી સિક્સ છ્યાસી જેટલા ડેબિટ કાર્ડ આપણે મળેલા હતા જોઈએ. અને પછી ટોટલ જો ટ્રાન્ઝેક્શન અત્યાર સુધી તપાસમાં એકસો અગિયાર કરોડ રૂપિયાના આવેલા છે કે હંડ્રેડ ઇલેવન કરોડ રૂપિયા, એકસો અગિયાર કરોડ રૂપિયાથી વધુ રકમના આ લોકો જો આ જ બેંકોના એકાઉન્ટ મારફતે આ લોકો ટ્રાન્ઝેક્શન કરી ચૂક્યા છે જો. અને પછી જો જ્યારે તપાસ દરમિયાન જો ત્રણ અમે ઓર અરજદારો અમારા પાસે આવ્યા સુરતના, જેના ત્રણ અમે અન્ય ગુનાઓ અમે પણ દાખલ કર્યા, જેમાં બ્યાલીસ લાખ રૂપિયા, સાઠ લાખ રૂપિયા, ઓગણચાલીસ લાખ રૂપિયા આ પ્રકારના રકમના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ આ લોકો કરેલા હતા. આ બી ત્રણ ગુનાઓ ઓર દાખલા આ લોકો ઉપર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં થયેલા છે. અને પછી જ્યારે જ્યારે અમે લોકો વધતા ગયા અને પૂરે દેશના અલગ અલગ જો રાજ્યોના જો સાયબર ક્રાઇમના ટીમોથી અને સિનિયર અધિકારીઓ સાથે અમે લોકો કોન્ટેક્ટ કરતા ગયા, તો એવું આપણે જાણવા મળ્યા કે કુલ આઠસો છાસઠ જેટલી અરજીઓ આ જ લોકો જો ગેંગ છે, આ નંબરોવાળા, આ નંબરો જે એકાઉન્ટ નંબરો છે, મોબાઈલ નંબરો છે, આ આ બધાની વિરુદ્ધમાં આઠસો છાસઠ જેટલા અરજીઓ આવી છે. અને અત્યાર સુધી આમાં બસોથી વધારે એફઆઈઆર દર્જ થઈ છે આ લોકોના વિરુદ્ધમાં દેશમાં. અને બસો એફઆઈઆર અત્યાર સુધીને જો અમે લોકો બધા રાજ્યોમાંથી અધિકારીઓ સાથે કોન્ટેક્ટ કરી છે એટલા નીકળ્યા છે, એનાથી પણ વધુ હોવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને આપણા મહારાષ્ટ્રના એકતાલીસ જેટલા ત્યાં એફઆઈઆર થઈ છે આ લોકોના વિરુદ્ધમાં, કર્ણાટકમાં એકાવન, તેલંગાણામાં એકાવન, તમિલનાડુમાં દસ અને અન્ય રાજ્યોમાં આઠ દસ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, કુલ સોળ જેટલા રાજ્યો અને યુનિયન ટેરિટરીમાં ગુના દાખલ થયેલા છે. અને અને ઓગણત્રીસ જેટલા આપણા યુનિયન ટેરિટરી અને રાજ્યો છે જ્યાં આ જ નંબરો અને આ જ લોકોનો જો ગેંગ છે એના વિરુદ્ધમાં ફરિયાદો થઈ છે જો અરજીના રૂપે જો. તો ટોટલ અત્યાર સુધી ઓર બી આમાં એફઆઈઆર વધવાની શક્યતા છે. અમે લોકો જે તે રાજ્યોના પોલીસ સાથે કોન્ટેક્ટમાં છીએ અને જેથી અત્યારે અમારી ધરપકડનું કામ ચાલુ છે. પછી આ લોકો ધીમે ધીમે મોર દેન ટુ હંડ્રેડ, આ ગેંગોના નામ કોણ હતા, આરોપીઓ કોણ હતા, આ ખબર નહીં હતી. નંબર અને એકાઉન્ટ નંબરના જલ્દી જાણ થાય છે કે આ નંબર ઉપર પૈસા ગયા છે, આ નંબર ગયા. લેકિન અત્યારે ચૂંકિ અમે લોકો સુરત શહેરે પકડી છે આ લોકોના, તો અમે બધા આ લોકોનું નામ ત્યાં જે તે રાજ્યના પોલીસને બી આપીએ છીએ. તો એના પછી જો ટોટલ એવું પણ તપાસ દરમિયાન જાણવા મળેલા કે આ જો લોકો કરે છે, ચાઇનીઝ અમુક જો એવા લોકો છે જો કે સાયબર ક્રાઇમમાં સામેલ છે, એના સાથે સંકલનમાં આ બધા દુબઈમાં બેસીને કામ કરે છે. અને આ જો એકાઉન્ટ, જેટલા બી એકાઉન્ટો અહીંયાથી લઈ જાય છે આ લોકો, આ એકાઉન્ટ હોલ્ડરો પાસે ડેબિટ કાર્ડ લઈને દુબઈ જતા રહે છે. જો એ અહીંયા આ લોકો બીજા, ત્રીજા, ચોથા, પાંચમા લેયર માટે આપણા એકાઉન્ટ ભાડે ઉપર આપે છે. જો મેઇન જો ફર્સ્ટ જેમાં જો ચીટિંગના પૈસા જાય છે, અલગ અલગ બીજા જેના અમુક ચાઇનીઝ ગેંગ એના સાથે સામેલ છે. જો એ પછી આ લોકો બીજા, ત્રીજા, ચોથા, પાંચમા નાની નાની રકમ આપતા હોય, પંદરસો, પાંચ હજાર, બે હજાર, પાંચ, એસે ફ્રિકવન્ટ તુરંત તુરંત નાખતા રહે, જેથી રકમ બહુ નાની રહે તો લોકોને ધ્યાનમાં નહીં આવે. અને પછી જો એ આ બધા આ પ્રકાર અમે જો તો થ્રી હંડ્રેડ સેવન્ટી જેટલા એકાઉન્ટો આ રીતે અમે મળેલા, જેના અંદર આ બધા પૈસા આ લોકો નાખ્યા હતા જો એ. અને પછી જો આ પૈસા જો નાખ્યા.